આજે ટેકનોલોજીનો જમાનો છે. એ જમાનો છે ત્યારે 10 મિનિટમાં ડિલિવરી થાય છે, ત્યારે ઇન્ટરનેટની સારી સ્પીડ હોય ત્યારે જ આ બધું શક્ય બને. ત્યારે airtel એક્સ્ટ્રીમ તમારા માટે લઈને આવી રહ્યું છે airtel એક્સ્ટ્રીમ ફાઇબર, કે જે 100 એમબીપીએસની સ્પીડ આપે છે અને અનલિમિટેડ પ્લાન સાથે D2H fibre પણ ફ્રી છે. ગમે ત્યારે જરૂરિયાત મુજબ પ્લાન કરાવી શકો છો. airtel એક્સ્ટ્રીમ ફાઇબરનો પ્લાન 499થી શરૂ થાય છે અને કેબલ સાથે 350થી પણ વધુ ચેનલ અને ડિઝની હોટસ્ટાર પણ ફ્રી આપવામાં આવે છે.
નમસ્કાર રાજકોટવાસીઓ. આજે જ્યારે એઆઈનો જમાનો છે, ટેકનોલોજીનો જમાનો છે અને જ્યારે 10 મિનિટની અંદર ડિલિવરી થાય છે, ત્યારે આ બધી વસ્તુ શક્ય ત્યારે જ બને છે જો આપણી પાસે ઇન્ટરનેટ સ્પીડ સારી હોય. તો airtel એક્સ્ટ્રીમ તમારા માટે લઈને આવ્યું છે airtel એક્સ્ટ્રીમ ફાઇબર, જે 100 એમબીપીએસ સુધીની સ્પીડ આપે છે, અનિશ્ચિત ભરી અને અનલિમિટેડ પ્લાન સાથે. આજે ઘરની અંદર જ્યારે કોઈ પણ નવું ઘર બને છે કે ફાર્મ હાઉસ બને છે, તો એમાં ત્રણ ટાઈપની રિક્વાયરમેન્ટ હોય છે: D2H, fibre અને કેબલ. airtel એક્સ્ટ્રીમ એક એવી વસ્તુ છે કે જેની અંદર તમને ફાઇબર પણ મળશે અને D2H પણ મળશે, બધા એક જ પ્લાનની અંદર. સાથે સાથે આમાં ઓટીટીના પ્લાન પણ ફ્રી છે. તમે આમાં 2 મહિનાના પ્લાન લઈ શકો છો, 4 મહિનાના, 6 મહિનાના, 12 મહિનાના, ગમે તે પ્લાન લઈ શકો છો. ગમે ત્યારે એને પ્લસ કરી શકો છો, ગમે ત્યારે એને માઇનસ કરી શકો છો. ગમે એટલી સ્પીડ પ્રમાણે તમે પ્લાન લઈ શકો છો તમારી જરૂરિયાત મુજબ. તો આજે જ airtel એક્સ્ટ્રીમ ફાઇબર તમે રાજકોટના દરેક રિચાર્જ કરતા અથવા સિમ વેચતા રિટેલર પાસેથી લઈ શકો છો, કે જે અનલિમિટેડ ફાઇબર આપે છે રાજકોટની અંદર. તો દરેક રાજકોટવાસી જનતાને, ચાહે કોઈ પણ નવું ઘર બનાવતો હોય કે હાલમાં કોઈ પ્લાન રિન્યૂ કરતા હોય, કોઈ પણ વસ્તુનો પ્લાન રિન્યૂ કરતા પહેલાં ખાસ ધ્યાન આપજો કે airtel એક્સ્ટ્રીમ ફાઇબર જ તમે યુઝ કરો, કેમ કે એ એક જ એવી કંપની છે કે જે અનલિમિટેડ ઇન્ટરનેટ અને 100% પ્યોર એમબીપીએસની સ્પીડ આપે છે. તમે કોઈ પણ નજીકના રિટેલર્સ, જ્યાં એરટેલનું બિલીબોર્ડ લાગેલું હોય અથવા પોસ્ટર્સ લાગેલા હોય, ત્યાં તમે વિઝિટ કરશો અથવા તો અમારા એરટેલના ડિસ્ટ્રીબ્યુટર ઓફિસે વિઝિટ કરશો, તો તમને ત્યાંથી ખાલી 1000 રૂપિયા ડિપોઝિટમાં ઇન્સ્ટોલેશનની રિક્વેસ્ટ આપવામાં આવશે. એની સાથે સાથે રાઉટર અને ઇન્સ્ટોલેશન કમ્પ્લીટ ફ્રી છે. એનો કોઈ પણ પ્રકારનો ચાર્જિસ દેવાનો નથી. airtel ફાઇબરનો પ્લાન 499 રૂપિયાથી સ્ટાર્ટ થઈ છે, જેમાં અનલિમિટેડ ઇન્ટરનેટ, અપ ટુ 100 એમબીપીએસની સ્પીડ સાથે D2H એટલે કે કેબલ પણ ફ્રી, 350 પ્લસ ચેનલ સાથે અને સાથે ઓટીટી ડિઝની હોટસ્ટાર પણ ફ્રી આપવામાં આવશે. આ સૌથી સસ્તા પ્લાન છે અને લોવેસ્ટ પ્લાન છે, જે અચૂક લેવો. મારું નામ છે અમર લાકડાવાલા. હું જૈન એન્ટરપ્રાઇઝના ડિસ્ટ્રીબ્યુટર છું એરટેલ વતી.